કોન્સ્ટેબલમાં નપાસ થયેલ વ્યક્તિ IPS કેવી રીતે બની શકે? પણ હા, સંઘર્ષ સફળતા જરૂર અપાવે છે. આપણે વાત કરી રહ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી પ્રેમસુખ ડેલુની. પ્રેમસુખ ડેલુનું જીવન સંઘર્ષ ભર્યું રહ્યું. તેઓનું વતન મૂળ રાજસ્થાન. રાજસ્થાનના અંતરિયાળ વિસ્તારના એક નાના એવા ગામડામાં તેનો જન્મ થયો. એક સામાન્ય ગરીબ પરિવારમાં તેમનો જન્મ થયો. સંઘર્ષભર્યું તેમનું જીવન રહ્યું. સરકારી શાળાઓમાં તેઓ ભણ્યા. તેમના માતા પિતા ખેતીવાડીનું કામ કરે, સાથે સાથે તેમના માતા કોઈ ઢોર ચારવાનું કામ કરે, કોઈના ઘરે મજૂરી કામ કરવા જાય, પણ તેમના સંતાનોને ભણાવ્યા. ચાર ભાઈઓનો પરિવાર તેમનો પિતાશ્રીનો અને 26 જણનું સંયુક્ત કુટુંબમાં રહેલા પ્રેમસુખ ડેલુએ આખરે કોન્સ્ટેબલમાં નપાસ થઈને IPS ની સફર કેવી રીતે ખેડી એની આપણે આજે વાત કરીશું. તો નમસ્કાર મિત્રો, હું Raam Khuman છું ને આવા જ વિડીયો માટે મને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, યુટ્યુબ પર તમે મને જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આપણે નવા નવા અધિકારીઓ અને જે લોકો સફળ થયા છે એમની સફળ ગાથાને અહીંયા વર્ણવીશું. તો વાત કરી રહ્યા છીએ પ્રેમસુખ ડેલુની. તેમના જીવન વિશે તેઓ વાત કરતા કહે છે કે ગરીબ પરિવારમાં જન્મ થયો, સરકારી શાળામાં ભણતર લીધું. જ્યારે તેઓ કહે છે કે જીવનમાં મકસદ તો નક્કી નહોતું કે શું બનવું છે, પણ જ્યારે સરકારી શાળામાં અધિકારીઓ આવતા ત્યારે એમને લાગતું હતું કે આ કોઈ અધિકારીઓ છે, અમને ઇજ્જત મળી રહી છે, લોકો એમને માન સન્માન આપી રહ્યા છે, આવું કેવી રીતે બને? ત્યારે એમને ખબર પડી કે આ કોઈ સરકારી અધિકારીઓ છે. અધિકારી કોણ કહેવાય એને ખબર નહોતી ત્યારે, તો એ પણ ખબર નહોતી કે IPS, IAS શું હોય, UPSC શું કહેવાય. પણ તેમના જીવનમાં તેમણે પહેલી પરીક્ષા કોન્સ્ટેબલની આપી. કોન્સ્ટેબલમાં તેઓ ગોળા ફેંકમાં નપાસ થયા, પરીક્ષામાંથી બહાર થઈ ગયા. બીજી વાર ફરીવાર એમણે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું, પણ દોડવામાં હાંફી ગયા અને દોડ પૂરી ના કરી શક્યા. ફરીવાર તેમને નિષ્ફળતા મળી. પણ આ નિષ્ફળતા બાદ તેમણે ફરી ક્યારે પાછું વળીને નથી જોયું. તેમણે એ સંઘર્ષને, એ અસફળતાને સફળતામાં ફેરવી દીધી. ત્યારબાદ તેઓએ 12 જેટલી સરકારી પરીક્ષા પાસ કરી અને સફળતાનો એક નવો આયામ આપી દીધો. એ 12 પરીક્ષાની જો વાત કરું તો તેઓ તલાટી મંત્રી બન્યા, ગ્રામ સેવક બન્યા, આસિસ્ટન્ટ જેલ સિપાઈ બન્યા, ત્યારબાદ મામલતદાર બન્યા અને રાજસ્થાન ડિપાર્ટમેન્ટની જે પરીક્ષાઓ હોય છે એમાં સરકારી શાળામાં શિક્ષક બન્યા, માધ્યમિક શાળામાં શિક્ષક બન્યા, કોલેજના પ્રોફેસર બન્યા. અનેક 12 સરકારી પરીક્ષાઓ એણે 6 વર્ષના ગાળામાં પાસ કરી લીધી અને સાબિત કરી દીધું કે સરકારી શાળામાં ભણેલું બાળક પણ સરકારી વિભાગના સારા ઉચ્ચ હોદ્દા પર જઈ શકે છે. હાલ તેઓ IPS છે અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા તરીકે કાર્યરત છે. કોન્સ્ટેબલની એક નિષ્ફળતા અને સફળતા IPS તરીકે એમણે પહોંચાડી દીધી. તેમના જીવન વિશે તેઓ કહે છે કે જીવનમાં એવો સમય પણ આવેલો કે જ્યારે પગમાં પહેરવાના ચપ્પલ ના હોય, જ્યારે રણના મેદાનોમાં, રાજસ્થાનના એમના ગ્રામ્ય વિસ્તારના મેદાનમાં ચાલવું હોય ત્યારે ઝાડનો ઓથાર લઈને ચાલતા હતા, કેમ કે જો રેતીમાં પગ મૂકે તો એ પગ દાજી જાય. જીવનમાં જો લક્ષ્ય નક્કી હોય તો તમે કોઈ પણ સંસાધનો